જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે આપણા સત્સંગનો વિષય છે શરણમ મંત્ર. હરિપ્રસાદ અને કલ્યાણના આનંદનો પાર ન હતો, કેમ કે તેમને ઘણા સમય થયા જે વાતની તાલાવેલી લાગી હતી તે બ્રહ્મ સંબંધની આજે અનેક વૈષ્ણવો સાથે શ્રી ગુરુદેવની કૃપાથી પોતાને પ્રાપ્તિ થઈ હતી. બ્રહ્મ સંબંધ થયા પછી બંને જણાને પ્રસાદનો એટલે કે અધરામૃતનો એક એક દૂનો મળ્યો હતો. તે પોતપોતાના ઘરે લઈ ગયા. દેવ દુર્લભ પ્રસાદ લેતા તેઓના ચિત્તમાં પ્રસન્નતા છવાઈ ગઈ. કલ્યાણ તો પ્રસાદ લઈને તરત જ હરખાતો હરખાતો હરિપ્રસાદના ઘરે આવ્યો. બંને મિત્રો પોતપોતાના ભાગ્યની સરાહના કરતા બ્રહ્મ સંબંધ એટલે શું તેની આપસમાં ચર્ચા કરતા હતા. ત્યાં મંજી બાપાએ આવીને સમાચાર આપ્યા કે અટાણે ત્રણ વાગ્યા છે, ચાર વાગશે એટલે શ્રી ગુરુદેવ બ્રહ્મ સંબંધ વિશે સમજાવશે. તમે બંને ભાઈઓ વહેલાસર આવી જજો. મંજી બાપાના મોઢેથી આ સમાચાર સાંભળી તેઓને ભાવતું હતું અને વૈદ્યે બતાવ્યું એના જેવું થયું. મંજી બાપા જય શ્રી કૃષ્ણ કરી બીજા વૈષ્ણવને આ સમાચાર આપવા ગયા. પણ આ બંને મિત્રોને એટલી આતુરતા થઈ કે કેમેય કરીને ચાર જ વાગે નહીં. તેઓને જાણે સમય થંભી ગયો હોય તેવું લાગવા માંડ્યું. ચાર વાગવામાં જાણે ચાર જુગ જતા હોય તેમ થયું. ઘડિયાળ સામે જોતા જ પોણા ચાર થયા ત્યારે ઉતાવળા ઉતાવળા મહારાજશ્રીના મુકામ પર જઈ પહોંચ્યા. જોયું તો વૈષ્ણવ સ્ત્રીઓ, પુરુષો અને બાળકોથી આખી ઓસરી ચિક્કાર ભરાઈ ગઈ હતી. હરિપ્રસાદ અને કલ્યાણ ઉપર શ્રી ગુરુદેવની દ્રષ્ટિ પડતા બંને જણાને નિકટ આવવા આજ્ઞા કરી. સન્મુખ થઈ દંડવત પ્રણામ કરી બંને જણા વિનયપૂર્વક બેઠા. શ્રી ગુરુદેવે બધા વૈષ્ણવો સામે દ્રષ્ટિ કરતા કહ્યું, આજે નામ નિવેદન વિશે વાર્તાલાપ કરવાનો વિચાર થયો છે, એટલે જેને કંઈ પૂછવું હોય તે પૂછે, અમે તેનો સરળ રીતે ખુલાસો કરીશું. ત્યારે હરિપ્રસાદ પૂછે છે, જે જે આપના માર્ગના મંત્ર વિશે અમને સમજાવવાની કૃપા કરો. ગુરુદેવે જવાબ આપ્યો, હરિપ્રસાદ, તે ઠીક પૂછ્યું. આપણા સંપ્રદાયમાં મંત્ર બે છે, એક શરણા મંત્ર એટલે કે નામ મંત્ર અને બીજું આત્મનિવેદન એટલે કે બ્રહ્મ સંબંધ મંત્ર.
આપણે સર્વપ્રથમ શરણમ મંત્ર વિશે ચર્ચા કરીશું. ભક્તિની સિદ્ધિ માટે ભક્તિ માર્ગીય મંત્રની દીક્ષા એટલે કે મંત્રોપદેશ લેવાની અત્યંત આવશ્યકતા છે, કારણ કે દીક્ષા વિના ભક્તિની સિદ્ધિ થતી નથી. શાસ્ત્રમાં કહ્યું છે કે દીક્ષા એટલે કે મંત્રોપદેશ હીન પુરુષના કરેલા સર્વ સત્કર્મ નિષ્ફળ થાય છે અને દીક્ષા વિનાનો મનુષ્ય મૃત્યુ પામે તો તે પશુ યોનિને પ્રાપ્ત થાય છે. શ્રી ગુરુદેવ શ્રી વલ્લભકુલના બાલક શરણે આવેલા વૈષ્ણવના જમણા કાનમાં અષ્ટાક્ષર મંત્ર એટલે કે શ્રી કૃષ્ણ શરણમ મમ નો ત્રણ વાર ઉચ્ચાર કરી તુલસીની પ્રસાદી કંઠી પહેરાવે છે. તેને આપણે નામ પમાવવું કહીએ છીએ. શ્રી કૃષ્ણ એ નામ છે અને શરણમ મમ એ શરણનો ઉપદેશ છે. ત્યાર પછી આત્મનિવેદન વખતે બંને મંત્રની એકી સાથે જ દીક્ષા આપવામાં આવે છે. અષ્ટાક્ષર મંત્ર દ્વારા ભગવાન જીવને ભગવાનનું શરણ સિદ્ધ થાય છે અને તેથી શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન અને દાસ્ય સુધીની સાત ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય છે. ભગવાનની શરણાગતિ વિના જીવનો નિસ્તાર નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાનની આજ્ઞા છે કે મામેવ યે પ્રપદ્યન્તે માયામેતા તરંતી તે. હે અર્જુન, આ માયા ન તરી શકાય એવી દુરસ્ત છે, પરંતુ જે જીવ મારે શરણે આવે છે તે આ મારી માયાને સહેલાઈથી તરી જાય છે. આ અષ્ટાક્ષર મંત્રના મહિમા વિશે શ્રી ગુસાઈજી પોતાના અષ્ટાક્ષર મંત્રાર્થ નિરૂપણ નામના ગ્રંથમાં આજ્ઞા કરે છે કે જે અત્યંત મહિમાવંત તેમજ મનન કરવા યોગ્ય છે તે તો કે શ્રી અક્ષર બોલવાથી સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે, ધનવાન બનાવે અને રાજવલ્લભ કરે છે. કૃ પાપને પોષે છે, પાપને શોષી દે છે. ષ્ણ એટલે આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક એમ ત્રણ પ્રકારના તાપને દૂર કરે છે. શ્રી કૃષ્ણ હ થઈ ગયા. શ એટલે જન્મ મરણનું દુઃખ દૂર કરે છે. ર પ્રભુ સંબંધી જ્ઞાન આપે છે. હણમ એટલે પ્રભુમાં સદા દ્રઢ ભક્તિ કરાવે છે. મ એટલે શ્રી કૃષ્ણની સેવાનો ઉપદેશ કરનાર શ્રી ગુરુદેવમાં પ્રીતિ કરાવે છે. અને બીજો મ હરિમાં ભક્તિ માર્ગીય સાયુજ્ય કરાવે છે, જેથી ફરી જન્મ જ નથી લેવો પડતો.
ગુસાઈજી પોતાના ગ્રંથમાં આજ્ઞા કરે છે કે જે મનુષ્ય સદા શ્રી કૃષ્ણ ભગવાનનું નામ સ્મરણ કરે છે તેને આ લોકમાં આનંદ અને સુખ પ્રાપ્ત થાય છે તથા ગોલોકધામની પ્રાપ્તિ થાય છે. અષ્ટાક્ષરનો ઉચ્ચાર કરવાથી શ્રી વિઠ્ઠલમાં પ્રીતિ થાય છે, ભક્તિ અને વૈરાગ્ય મળે, રિદ્ધિ સિદ્ધિ સદા ઘરમાં રહે અને આનંદ પરમાનંદ થાય, જ્વર માત્ર નાશ થાય, ભૂત, પ્રેત, પિશાચ, સર્પ વગેરે દૂર થાય છે. આનંદ મૂર્તિ શ્રી કૃષ્ણ હૃદયમાં બિરાજે છે અને સર્વ કાર્યો સિદ્ધ થાય છે. અષ્ટાક્ષર મંત્ર એ જીવ તરફથી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુને પહોંચાડવાનો બિનતારી સંદેશ છે. તેના એક એક અક્ષર મૂર્તિમંત સ્વરૂપને પ્રભુ સમક્ષ પહોંચી જીવ તરફ વિનંતી કરે છે કે કૃપા નિધાન, ભૂતલ ઉપરનો ફલાણો જીવ આપનું પ્રમાણે સ્મરણ કરે છે. અષ્ટાક્ષર મંત્રના સતત રટણ કરવા વિશે શ્રી મહાપ્રભુજી નવરત્ન નામના ગ્રંથમાં આજ્ઞા કરે છે. માટે સર્વ પ્રકારે સર્વાત્મ ભાવથી નિત્ય શ્રી કૃષ્ણ શરણમ મમ એ અષ્ટાક્ષર મંત્રનું સતત રટણ કરતા રહેવું અથવા અષ્ટાક્ષરનું રટણ કરતા ભક્તિના સંગમાં રહેવું એવી મારી અભિપ્રાયપૂર્વકની આજ્ઞા છે. આમાં શ્રી મહાપ્રભુજીએ સર્વાત્મના એટલે કે સર્વાત્મ ભાવ વડે નિત્ય એટલે સદા હંમેશા અને સતતમ એટલે નિરંતરની જે આજ્ઞા કરી છે તે મહત્વની છે. આ મહામંત્રનો સતત જપ કરવાથી જીવને એ ફળરૂપે સિદ્ધિ થાય છે. શ્રી ગુસાઈજીના પરમ કૃપા પાત્ર ચાચા હરિવંશજીએ એ સિદ્ધ થયો હતો. તે આપણે બસો બાવન વૈષ્ણવોની વાર્તાઓ પૈકી એમની વાર્તામાંથી સારી રીતે જાણી શકીએ છીએ. હરિપ્રસાદ, અષ્ટાક્ષરના મહિમા વિશે તને આવું દ્રષ્ટાંત સ્મરણમાં હોય તો કહે. હરિપ્રસાદ કહે છે, કૃપાનાથ, આપની આજ્ઞા થઈ એટલે એક નાનકડો પ્રસંગ યાદ આવે છે તે કહું છું. એકવાર પૃથ્વી પરિક્રમા કરતા સેવકો સાથે શ્રી મહાપ્રભુજી માર્ગમાં પધારી રહ્યા હતા, ત્યારે એઓ શ્રીએ આજ્ઞા કરી કે તમારે પળવાર પણ અષ્ટાક્ષર મંત્રનું રટણ કર્યા વિના ન રહેવું, સદા શ્રી કૃષ્ણ શરણમ મમ ઉચ્ચારવું. આ આજ્ઞાનું રહસ્ય કૃષ્ણદાસ મેઘનના સમજવામાં જ આવ્યું. વનમાં જળાશયના કિનારા ઉપર મુકામ થતાં તેઓ પાતળ દૂના બનાવવા માટે વૃક્ષના પાન લેવા વનમાં ઘણે દૂર નીકળી ગયા. વનમાં એક સઘન કુંજની વચ્ચે સ્વચ્છ જળાશય હતું.
તેના જડ ઉપર જેની ડાળીઓ નમી રહી હતી તેવા એક વૃક્ષ ઉપર બેઠેલો મોટો શુક એટલે કે પોપટ તેના જોવામાં આવ્યો. એક તો અંધારે ઘેરું વન અને તેમાં સાધારણ પોપટ કરતાં કાંઈ જુદા તરી આવતા શુકને જોઈ તેમને ભય લાગ્યો. આથી તેઓ અષ્ટાક્ષર મંત્રનું રટણ કરવા લાગ્યા. કૃષ્ણદાસ મેઘને જેવું એક નામ લીધું કે તે પક્ષી જળાશયમાં એકવાર ચાંચ બોળીને જળ પીધું. બીજી વાર નામ લેતા બીજી વાર અને પછી ત્રીજી વાર, એમ કૃષ્ણદાસે ત્રણ વાર અષ્ટાક્ષરનું રટણ કર્યું અને પોપટે ત્રણ વાર જળપાન કર્યું. આ બનાવથી નવાઈ પામતા મેઘન જલ્દી જલ્દી પાતળ દૂના માટેના પાન લઈ મુકામ પર આવ્યા. મહાપ્રભુજીએ એમને પૂછ્યું, કૃષ્ણદાસ, વનમાં તમે શું જોયું? કૃષ્ણદાસે પોતે જોયેલું અને અનુભવેલું બધું જ શ્રી મહાપ્રભુજીને નિવેદન કર્યું. મહાપ્રભુજીએ તે બનવાનું રહસ્ય સમજાવતા કહ્યું કે કૃષ્ણદાસ, તમે જે શુકને જોયો તે પક્ષીના અવતારમાં પણ ભક્ત દશાવાળો જીવ છે. તેને સતત અષ્ટાક્ષર રટવાનો અભ્યાસ છે. તમારા મુખમાંથી નીકળેલા અષ્ટાક્ષરનો ત્રણ વાર ઉચ્ચાર સાંભળી તેને ત્રણ વાર જળપાન કર્યું. દીર્ઘ સમય પછી તમારા મુખેથી ભગવાન નામ સાંભળી તેણે પોતાની જળપાનની તૃષા શાંત કરી. માટે હું તમને બધાને કહું છું કે અષ્ટાક્ષર મંત્રનો સતત ઉચ્ચાર કરતા રહેજો, એથી તમારું અને શ્રવણ કરનારનું કલ્યાણ થશે. ગુરુદેવ કહે છે, વાહ કલ્યાણ, તે દ્રષ્ટાંત બહુ જ સારી રીતે યાદ કર્યું છે. વૈષ્ણવો, આ બધો સત્સંગનો પ્રતાપ છે. હરિપ્રસાદ કહે છે, કૃપાનાથ, નામ પમાવવાની, શરણ મંત્ર લેવાની ઉંમર વિશે ખુલાસો કરવાની અમારી વિનંતી છે. ત્યારે ગુરુદેવ કહે છે કે બાલક અગિયાર દિવસનું થાય ત્યારથી જ શરણમ મંત્ર લેવાની યોગ્યતા આવે છે, એવું ભાવ ભાવનામાં વિધાન છે. આજનો સત્સંગ પૂરો થાય છે. આવતીકાલે મસ્ત સત્સંગ સાથે મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ. Like, share, subscribe.